નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાં હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. પાલીતાણા ભાજપના નગરસેવકની કરવામાં આવી ધરપકડ. પાલીતાણા વોર્ડ નંબર એકના નગરસેવકની વિનુભાઈ માંજરની ભરત ભરતનગર પોલીસે કરી ધરપકડ. ભરતનગર પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદના આધારે કરવામાં આવી છે ધરપકડ. પાલીતાણા ખાતે આવેલ વડીલો પાર્જેલ મિલકતમાં વૃદ્ધ મહિલા અને તેમના દીકરીને ફોનમાં આપવામાં આવતી હતી ધમકી. પાલીતાણા ભાજપના નગરસેવક અને તેમની સાથે રહેલ અન્ય એક વ્યક્તિ અને વૃદ્ધ મહિલાના દિયર સામે સોળ મેના રોજ નોંધાઈ હતી ફરિયાદ. ભરતનગર પોલીસ મથકમાં ફરિયાદ કરવામાં આવી હતી. ભરતનગર પોલીસે પાલીતાણાના ભાજપના નગરસેવક અને વૃદ્ધ મહિલાના દિયર સહિત ત્રણની કરી હતી અટકાયત. પાલીતાણાના ભાજપના નગરસેવકની ધરપકડ થતાં ભાજપના ગ્રુપમાં શરૂ થયો ચર્ચાનો માહોલ. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે. જોતા રહો લોકસામના ન્યૂઝ.